D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ તેમજ આગામી રથયાત્રા તથા મોહરમ તાજિયાને અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જનતાના ચોરાયેલા વાહન અને મોબાઈલને જનતાને પરત સોંપવામાં આવ્યા હતા. જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય જિલ્લા રોહન આનંદ, નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન આકાશ પટેલ તથા નિલેશભાઈ પુરાણી, કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત વડોદરા, વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત શાંતિ સમિતિના સભ્યો અને વાઘોડિયાના નગરજનો હાજર રહ્યા હતા.
ભાઈ રમણભાઈ પટેલને તેમના સાહેબ પીઆઈ સુંદર આયોજન કરવામાં આવે, જેનાથી ગુનાખોરીની પ્રવૃત્તિ આપણે જનતાને હું વિનંતી કરીશ કે સાહેબ શ્રી તરફથી જે સૂચનો, મોબાઈલ જે ચોરાઈ ગયેલ હતો, આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આટલાથી જે પોલીસના અથવા આવનાર તહેવાર મોહરમ, તાજિયા તથા રથયાત્રા, ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા આવવાની, રથયાત્રાના આગેવાનો અને તાજિયાના આગેવાનો અને ડીજામાંથી મતલબ કે સાયબર ફ્રોડ તરીકે એમની કિંમતી સામાન લઈ રહ્યા છે. એમાં પણ વાઘોડિયા પોલીસ તરફથી સુંદર કામગીરી કરવામાં આવી છે. એમાં રાજેન્દ્રભાઈ રમણભાઈ પટેલને તેમના સાહેબ પીઆઈ જાડેજા સાહેબના હસ્તે એમને સુપ્રીત.
મોહરમ જે કહીએ છીએ આપણે એ પણ નજીકના ભવિષ્યમાં જ છે. ધાર્મિક તહેવારો હવે ચાલુ જ રહેશે. વરસાદી માહોલ છે અને આપણે સૌ વાઘોડિયાને સારી રીતે જાળવીએ છીએ એ સર્વવિદિત છે, પણ ક્યાંય ચૂક ન થાય અને આપણે જે અત્યાર સુધી બનાવ બનેલ નથી એવો કોઈ બનાવ ન બની જાય એ અનુસંધાને તકેદારી માટે જ આપણે આ મિટિંગો અને આ બધું જે કંઈ છે એ પૂર્વ તકેદારી રૂપે આયોજન કરતા હોઈએ છીએ. માનનીય પોલીસ અધિક્ષક સાહેબ પણ એટલે જ પધારેલ છે કે આગામી જે તહેવારો છે વડોદરા શહેરની આસપાસમાં અથવા તો અમદાવાદ શહેર કે બીજા જે કોમ્યુનલ સંવેદનશીલ જે વિસ્તારો છે ત્યાં પણ આ પૂર્વ આયોજન રૂપે મિટિંગો અને તમામ જે તકેદાર રૂપી પગલાં છે એ ચાલુ થઈ ગયેલ છે. તો આપણે આજે એટલા માટે જ ભેગા થયેલ છીએ. હવે આપણે જે સૌથી અગત્યની બાબત છે કે જ્યાં પણ તહેવારો નિમિત્તે કોમ્યુનલ બનાવ બનેલ છે એનું સૌથી મોટું કારણ છે એ ડીજે હોય છે.
અમારા ધ્યાન ઉપર આવેલ બાબત છે એ બાબતો પૈકીની વાત કરું છું. એટલે ડીજે સંચાલકો છે એમણે ખાસ તકેદારી રાખવી, ધ્યાન રાખવું અને જે કંઈ તહેવાર હશે એમાં ડીજે, દરેક ડીજે ઉપર અમારા પોલીસ સ્ટાફના માણસો રહેશે, અમે પણ ધ્યાન રાખશું. પણ આયોજકો છે એણે પણ ખાસ ધ્યાન રાખવું કે ડીજેમાં કોઈ અન્યની લાગણી દુભાય એ પ્રમાણેના ગીત કે કોઈ પણ પ્રકારના નારા કે સૂત્રો ન ઉચ્ચારાય, એ ખાસ ધ્યાન રાખવું. એ અગત્યનું સૌથી સૂચન છે. બીજું કે ક્યાંય પણ ધારો કે કોઈ હિન્દુ પ્રોસેસન છે અને મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થાય તો કોઈ ગુલાલ ઉડાડે કે અન્ય સૂત્રોચ્ચાર કરે કે બીજાની લાગણી દુભાય એ ન થવું જોઈએ. અને કોઈ મુસ્લિમનો તહેવાર હોય તો આપણે અન્યની લાગણી દુભાય નહીં, એ પ્રમાણેનું જે કંઈ પ્રોસેસન કે તહેવાર છે એ ઉજવણી કરીને પૂર્ણ કરીએ. આપણા વાઘોડિયામાં ખરેખર એ પ્રશંસનીય બાબત છે કે હજી સુધી કોઈ એવો મોટો કોમ્યુનલ બનાવ બનેલ નથી. એ આપ સૌને જે કાયદો વ્યવસ્થા પ્રત્યે વસ્તુ જાળવી રાખવાની છે ભવિષ્યમાં પણ, કે ક્યારેય આવો કોઈ બનાવ ન બને. વિશેષ આપણે મિટિંગો કરેલી જ છે અને તમામ પ્રકારની સૂચનાઓ થયેલ છે, એટલે બહુ વધારે હું સમય નહીં લઉં. મારે જે સૂચના કરવાની છે એ આપણા વચ્ચે થઈ ગયેલ છે અને આપણે ફરીથી હજી રથયાત્રા અને મોહરમને સમય છે એટલે મોહલ્લા મિટિંગો પણ કરનાર છે. ત્યાં વિશેષ સૂચનાઓ અને આપની જે એકાબીજીને આપલે કરવાની જે બાબતો છે એ બાબતે ચર્ચા કરી લઈશું. વિશેષ સમય નહીં લેતા હું વિરમું છું. જય હિન્દ.
તુજકો અર્પણ અને આવનારા તહેવારોને અનુરૂપ શાંતિ સમિતિની બેઠક હવે સુભગ સમન્વયમાં આપના આંગણે પધારેલા માનનીય એસપી સાહેબ શ્રી ચૌહાણ આનંદ સાહેબ અને ગામની તાલુકાની હર હંમેશ ચોવીસ કલાક ચિંતા કરતા હોય એવા આપના જાડેજા સાહેબ અને એમનો તમામ સ્ટાફ અને મારા વાલા ભાઈઓ બહેનો અરે ભાઈઓ મિત્રો અને વડીલો, બહુ વધુ ન કહેતા મોબાઈલ જે લોકોને આપવામાં આવ્યો, હું ક્યારનો ઓબ્ઝર્વ કરતો હતો કે યંગ દીકરાઓને આપવામાં આવ્યો, એક મારા ભાઈને કંઈક દસ હજાર રૂપિયા આપવામાં આવ્યા, તો આપણે થોડા વધુ જવાબદાર બનીએ. અને તેમ છતાં આવું થાય છે તો પોલીસ તંત્રનો જેમ આંગળીના ટેરવે આપને આખી દુનિયા આંગળીના ટેરવે છે, તો આ બધાને હું અમારા તંત્ર તરફથી મને રિક્વેસ્ટ કરીશ કે આવી સારી વસ્તુ પણ આપ એમાં જવા દો કે પોલીસ તંત્ર એ માત્ર કાયદાનું રક્ષણ કરે છે અને વ્યવસ્થાપન તંત્ર તો જાળવે છે, પણ સાથે સાથે આપની વસ્તુઓ કેમ કરતા આપી દે છે. એટલે હું આ બધાને વિનંતી કરીશ કે આપણે સમગ્ર પોલીસ તંત્ર પોલીસ તંત્ર માટે તાલી પાડી અને એ લોકોનું અભિવાદન કરીએ.
કે ચોવીસ કલાક જ્યારે આપણે સૂતા હોય છે, જાગતા હોય છે, મને ખબર છે રાત્રે બાર વાગે બી આપણું તંત્ર કામ કરે છે અને દિવસે બાર વાગે બી કામ કરે છે. એટલે બહુ વધુ ન કહેતા આપને એનો આભાર માનીએ. સાથે સાથે આવનારા દિવસોની અંદર જે તહેવારો આવી રહ્યા છે, તો વર્ષોથી વાઘોડિયાની પરંપરા રહી છે કે ક્યારે કાંઈ કંઈ થતું નથી. હું પોલીસ તંત્રને વાઘોડિયા ગામ, નગર અને તાલુકા તરફથી સાહેબ ખરેખર ખાતરી આપું છું કે આપનો જે સાથ સહકાર મળે છે એને અનુરૂપ અમારા મિત્રો પણ બધી વ્યવસ્થા જાણવા પ્રયત્ન હોય જ છે, પણ તેમ છતાં ક્યારેક કંઈક ચૂક રહી જતી હોય તો આપ પોલીસ મિત્ર અમારા મિત્રો ભાવે સહેજ જોઈ સાચવી લેશો એવી બધા વતી આપને પણ હું વિનંતી કરું છું. અને બહુ વધુ સમય ન લેતા આ પ્રસંગે આપે મને જે બોલાવે પોલીસ તંત્રનો આભાર અને ગ્રામવાસીઓને સમગ્ર મિત્રોને મારી બધાને વિનંતી છે કે સાચા અર્થમાં પોલીસ મિત્રની કામગીરી બિરદાવીએ અને વ્યવસ્થાના તંત્રની અંદર અને કાયદોની વ્યવસ્થા જળવાય એમાં આપણે બધા લગભગ અહીં બેઠેલા તમામ જાગૃત નાગરિકો છીએ, તાલુકાનું ક્રીમ છે, તો આપણે પણ થોડો વધુ જવાબદાર સમજણપૂર્વક વર્તી એવા બનીએ એ આ બધાને મારી વિનંતી છે. નમસ્કાર, ભારત માતા કી જય, અસ્તુ, જય જય ગરવી ગુજરાત.